વડોદરામાં પૂરના પાણી વચ્ચે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવા માટે એક તરફ બોટના ફાફા હતા, ત્યારે કોર્પોરેશને કરોડો રૂપિયાના ખર્ચે બે હજાર સોળમાં ખરીદેલી પંદર કરતાં વધારે સ્પીડ બોટો ધૂળ ખાતી પડી રહી હતી. વડોદરાના લોકો હવે એક સુરે બોલી રહ્યા છે કે વડોદરાને ડૂબાડવામાં કોર્પોરેશનના નફ્ફટ શાસકોનો બહુ મોટો ફાળો છે અને પૂર વખતે સયાજીપુરા ખાતેની આરટીઓ કચેરીમાં ધૂળ ખાતી પડી રહેલી બોટોનો ઉપયોગ કરવાનું પણ શાસકોને યાદ આવ્યું નહોતું અથવા તો અધિકારીઓ અને નેતાઓએ આ બોટનો ઉપયોગ કરવાની તસદી લીધી નહોતી. મળતી વિગતો પ્રમાણે બે હજાર સોળમાં આ બોટો કરોડોના ખર્ચ ખરીદવામાં આવી હતી, જેથી પૂરના સમય બચાવ કામગીરી માટે તેનો ઉપયોગ કરી શકાય. આ પૈકી કેટલીક બોટોની ક્ષમતા બારસો કિલોની છે, એટલે આવી બોટોમાં પંદરથી વીસ લોકોને આસાનીથી બેસાડી શકાય તેમ છે. જોકે મંગળવાર અને બુધવારે અભૂતપૂર્વ પૂરનો સામનો કરી રહ્યો હતો ત્યારે આ બોટો પાણીમાં હોવાની જગ્યાએ આરટીઓ કચેરીના ખૂણામાં શેડની નીચે પડી રહી હતી. તેના પર ધૂળનો થર જામેલો જોવા મળી રહ્યો હતો. આ બોટોનો ઉપયોગ કરાયો હોત તો બે દિવસમાં હજાર લોકોને સલામત સ્થળે ખસેડી શકાયા હોત. આ ઘોર બેદરકારી બદલ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ થઈ રહી છે.